ઇન્ટરનેટનો જો સારી રીતે ઉપયોગ કરવામાં આવે તો તે ખૂબ કામની વસ્તુ છે. આખી દુનિયાને તમારી આંગળીના ટેરવે સમાવી દેનાર ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાનો સદુપયોગ સુંદર પરિણામ આપે છે, તે સાબિત કરી બતાવ્યું છે એક ખેડૂતે. આજે તમને મળાવીએ એક એવા ખેડૂતને જે શિક્ષક પણ છે અને પોતાની નવું નવું જાણવાની જિજ્ઞાસા સંતોષવા સોશિયલ મીડિયાનો સહારો લે છે. ખેતીમાં પણ શું નવું થઈ શકે તે જાણવા શરૂ કર્યું સંશોધન અને કરી જોરદાર ક્રાંતિ. આવો મળીએ આ ખેડૂતને. આ ખેડૂત છે અરવલ્લી જિલ્લાના નાની બોરલ ગામના વિશાલ પટેલ. આમ તો વિશાલભાઈ શિક્ષક છે, પણ ખેડૂત પુત્ર હોવાને નાતે એમની રુચિ ખેતીમાં પણ ખરી. ચીલા ચાલુ ખેતી તો બધા કરે, પણ ખેતીમાં શું નવું થઈ શકે તેનું ચિંતન તો કોઈક કોઈક જ કરે છે. વિશાલભાઈ જેવા ખેડૂતો હંમેશા ખેતીમાં કંઈક નવું કરવાનું વિચારતા રહે છે અને તેના માટે સહારો લે છે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાનો. વિશાલભાઈએ સોશિયલ મીડિયામાં અનેક વિડીયો જોયા અને પ્રત્યક્ષ ખાતરી કરી પોતાના ખેતરમાં અંજીર વાવવાનું નક્કી કર્યું. ખૂબ સંશોધનના આધારે અને અનેક વિડીયો જોઈ નક્કી કર્યું કે છત્તીસગઢથી અંજીરના છોડ લાવીશું. પહેલા એક છોડ પોતાના ખેતરમાં વાવી પરિણામ જાણ્યા બાદ વધુ છોડ લાવી પોતાના ખેતરમાં રોપ્યા છે. સોશિયલ મીડિયાને સહારે શરૂ કરેલી આ નવી ખેતી ચોક્કસ વિશાલભાઈને બરકત આપશે.
હું છેલ્લા બે વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. બે વર્ષ પહેલાં મેં ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું હતું અને એક વર્ષ પહેલાં મેં બસો પચાસ છોડનું અંજીરનું વાવેતર કર્યું છે. અંજીરની અંદર પ્રોપર ગ્રોથ આવે એટલે બે વર્ષ પછી, બેથી ત્રણ વર્ષ પછી એમાં એક છોડે વીસ કેજી જેટલું ઉત્પાદન આવે છે. હું વ્યવસાયે શિક્ષક છું અને છોડ હું અંજીરના છોડ છત્તીસગઢના રાયપુરથી લાવ્યો હતો. હવે મેં ઇન્ટરનેટમાં જોયું તો સૌથી વધારે અંજીર આરબ દેશોમાં થાય છે. પછી મેં જોયું કે રાજસ્થાનમાં પણ અંજીરની ખેતી કરેલી છે. પછી આપણે ગુજરાતમાં અરમે અમરેલીમાં પણ અંજીરની ખેતી કરેલી છે. તો મેં પહેલાં હું પહેલાં એક છોડ લાવ્યો, એક છોડ સક્સેસ ગયો તો પછી મેં વિચાર્યું કે હવે અંજીર આપણી જમીનમાં પણ થશે. આપણું વાતાવરણ આમે ગરમ છે, ઉનાળાની અંદર પિસ્તાલીસથી અડતાલીસ ડિગ્રી થઈ જાય છે. તો પછી મેં અંજીર વાવવાનો પણ નિર્ણય કર્યો. તો એક વર્ષની અંદર ઘણું બધું ફ્રૂટ આવેલું છે. અંજીરની સાથે સાથે મેં તરબૂચ, પછી હળદર, ફુલેવાર, કુબી, ટોટલી શાકભાજીની પણ અંદર ખેતી થઈ શકે છે. એને કઈ વસ્તુ નડતી નથી.
વિશાલ પટેલ નામના આ યુવા ખેડૂતે છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં ખેતી ક્ષેત્રે સફળતા મેળવી છે. વ્યવસાય શિક્ષક વિશાલભાઈને સોશિયલ મીડિયા પર ખેતી ક્ષેત્રે અવનવા વિડીયો જોઈને કંઈક નવીન કરવાની ઈચ્છા જાગી અને તેણે અમલ પણ કર્યો. છેક છત્તીસગઢથી અંજીરના છોડ લાવીને નવી ખેતીની શરૂઆત કરી અને ટૂંકા ગાળામાં ફળ આવવાની શરૂઆત પણ થઈ છે. તેમણે જણાવ્યું કે અરબ કન્ટ્રીમાં અંજીર વધુ પ્રમાણમાં થતા હોય છે, જેને લઈને તેમણે સોશિયલ મીડિયા પર અલગ અલગ અરબ કન્ટ્રીના વિડીયો જોવાની શરૂઆત કરી, સારી એવી જાણકારી મેળવી. વિશાલભાઈએ અંજીરની સાથે તરબૂચનું પણ વાવેતર કરી દીધું. આ વર્ષે માત્ર અખતરારૂપ તરબૂચ વાવ્યા હતા, જો કે તેમાં હવે ફળ આવવાની શરૂઆત થઈ છે. એટલું જ નહીં, વિશાલભાઈ જણાવે છે કે અંજીરની સાથે સાથે હળદર સહિત વિવિધ શાકભાજી પણ વાવી છે. આ તો થઈ ઉત્તમ ખેતીની વાત, તો ખાતરમાં પણ ઉત્તમ જ હોવું જોઈએ ને? વિશાલભાઈ તમામ પાકોમાં કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા નથી. તેઓ ફક્ત ગાય આધારિત ખેતી અને જાતે તૈયાર કરેલા ખાતર દવા રૂપે વાપરે છે, જેથી ફળની મીઠાશ પણ અલગ હોય છે. અંજીરની સાથે સાથે તેમણે બાગાયતી પાકો પણ લીધા છે. ખેડૂત પોથીની શરૂઆત કરવાનો વિચાર પણ વિશાલ પટેલ જેવા ટેકનોસેવી ખંતીલા ખેડૂતો જોઈને જ આવેલો અને અમારો આ પ્રયાસ હવે ચરિતાર્થ થતો પણ દેખાય છે. સોશિયલ મીડિયાનો સદુપયોગ કરી ખેતી શીખતા અને કરતા ખેડૂતોને સમર્પિત છે ખેડૂત પોથી. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.